દોસ્તો, ન્યુયોર્કમાં કમાલ થઈ ગઈ છે. એક ભારતીય મૂળના કહી શકાય એવા વ્યક્તિ ઝોહરાન મમદાણી એ ન્યુયોર્કના મેયરનો ચુનાવ જીતી ગયા છે. આ ખરેખર ખૂબ જ સુખદ સમાચાર છે, એટલા માટે કે મમદાણી ખૂબ જ નાની ઉંમરના છે, માત્ર ચોત્રીસ વર્ષ. આટલી નાની ઉંમરમાં કોઈ વ્યક્તિ ન્યુયોર્ક જેવા એંસી લાખના શહેરનો મેયર થાય એ ખરેખર ખૂબ જ મોટી વાત છે. અને બીજી જે ખાસ વાત એમના માટે છે એ છે કે બહુ ખુલ્લા દિલે એમણે પોતાનો મેનિફેસ્ટો લોકો વચ્ચે ફેલાવ્યો અને લોકોને કહ્યું કે લોકોને રાહત આપશે. જે કોઈ પણ ન્યુયોર્કમાં રહેનારા લોકો છે એનો રહેવાનો ખર્ચો, ટ્રાન્સપોર્ટનો ખર્ચો, આ બધા ખર્ચામાં એ રાહત આપશે. અને લોકોએ એમની આ વાત પૂરેપૂરી વધાવી લીધી અને ટ્રમ્પ સાહેબને ન ગમ્યું તો પણ એમણે મમદાણીને મેયર પદનું સુકાન આપી દીધું. દોસ્તો, તમને થશે કે હું શા માટે આટલી બધી આ વાત કરું છું? હું આ વાત એટલા માટે કરું છું કે ઝોહરાનભાઈ જીત્યા એની સાથે આપણે ભુજ માટે પણ વિચારવાનું છે. શું વિચારવાનું છે? તો કે ન્યુયોર્ક જેવું એક મોટું શહેર એક બદલાવ માટે, નવી વ્યવસ્થા માટે એક નવા છોકરાને જવાબદારી સોંપી શકે છે, તો ભુજમાં એ કેમ ના થઈ શકે? ભુજમાં આપણે કેમ કોઈ ચોત્રીસ વર્ષનો એવો બદલાવ લાવનારો યુવાન નથી મળતો? એ આપણે સવાલ પૂછવા જેવો છે. અને સાથે સાથે આ એ પણ મોકો છે કે આપણે જાણીએ કે ન્યુયોર્ક અને ભુજમાં શું ફરક છે. તમને એમ થશે કે આટલો બધો ફેર છે, હવે એમાં શું, હવે આવડું મોટું ન્યુયોર્ક છે, દુનિયા આખીમાં જાણીતું છે, ભુજ તો આપણું ટીચુકડું છે, હવે એમાં શું ફેર વિશે વાત કરવી? પણ દોસ્તો, ફેર વિશે વાત કરવાની જરૂર એટલા માટે છે કે જે ભુજની વ્યવસ્થા છે અને ન્યુયોર્કની વ્યવસ્થા છે એમાં પાયાનો ફરક છે. મોટા મોટો ફરક એ છે કે ભુજના જે મેયર છે એ ખરેખર મેયર નથી, એ નગર અધ્યક્ષ છે. અને એ નગર અધ્યક્ષના જે પાવર્સ છે, એમની પાસે જે સત્તા છે એ બહુ જ ઓછી છે, બહુ જ લિમિટેડ છે. આપણા ગુજરાતમાં નગરપાલિકાના જે કોઈ પણ અધ્યક્ષ હોય છે એ પ્રજાને રિપ્રેઝેન્ટ તો કરે છે, પણ એમની પાસે દેખીતો પાવર નથી. એ જો કામ કરતા હોય તો સીઈઓની વાયા કરે છે, સીઈઓ થ્રુ એ કામ કરે છે. અને એ જે સીઈઓ છે, એટલે કે નગરપાલિકાના જે અધિકારી છે, એ અધિકારી ઉપર મેયરનો કોઈ પણ જાતનો કંટ્રોલ છે નહીં. એટલે કે સીઈઓ કામ કરે ન કરે, કોઈને પ્રાયોરિટી આપે ના આપે, તો એના માટે જે નગર અધ્યક્ષ છે એ સીઈઓનું કાંઈ બગાડી શકતા નથી. ન તો એના સીઆર ભરી શકે છે, ન તો એના પગારમાં કોઈ ફેરફાર કરી શકે છે, ન તો કોઈના ઇન્ક્રીમેન્ટમાં ફેરફાર કરી શકે છે કે ન તો એની બદલી કરી શકે છે. પણ દોસ્તો, જો આપણા ગુજરાત રાજ્યમાં ભુજ જેવા શહેરોમાં વહીવટ થતો હોય તો એ વહીવટમાં જો કોઈ મોટો ફાળો હોય તો એ છે શહેરી વિકાસ મંત્રાલય.
શહેરી વિકાસ મંત્રાલય આપણા સીઈઓને અપોઇન્ટ કરે છે અને એ સીઈઓનું નિયંત્રણ પણ શહેરી વિકાસ મંત્રાલય કરે છે. એટલે જો ભુજના જે નગર અધ્યક્ષ છે એમણે કામ કરવું હોય તો એમણે એ સીઈઓ થ્રુ તો કરાવી શકે છે, એમની પાસે પણ એને કહેવાની સત્તાઓ છે. પણ ધારો કે એને કોઈ સીઈઓ જો એમને દાદ ના આપે તો એમણે શહેરી વિકાસ મંત્રાલયને કહેવું પડે છે. અત્યારે ભુજની અંદર ટ્રિપલ એન્જિનની સરકાર છે કે ચોબલ એન્જિનની સરકાર છે, એટલે ખૂબ સ્વાભાવિક છે કે શહેરી વિકાસ મંત્રાલય પણ ભારતીય જનતા પક્ષનું છે અને એટલે ભુજના જે ભારતીય જનતા પક્ષના નગર અધ્યક્ષ છે એ જરૂરથી શહેરી વિકાસ મંત્રાલયને કહી શકે કે ભાઈ, ભુજમાં રસ્તાની તકલીફ છે, ગટરની તકલીફ છે, કે આ તકલીફ છે કે ઓ તકલીફ છે, અને એ પ્રમાણે ધારો કે જો અધિકારી યોગ્ય કામ ન કરતા હોય તો એમની પાસે એ કામ કરાવી શકે છે. ન્યુયોર્કમાં મોટામાં મોટો જો ફાયદો હોય તો એ છે કે ન્યુયોર્ક છે એ એક નાના દેશની માફક કામ કરે છે. કેવી રીતે? તો કે ન્યુયોર્કની અંદર જે મેયર છે એ સર્વસત્તાધીશ છે. એની પાસે એનો જે એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ છે એના ઉપર પૂરેપૂરો કંટ્રોલ છે. એની પાસે પોલીસ ઉપર પણ કંટ્રોલ છે. ન્યુયોર્કનો જે પોલીસ છે એ મેયરને જવાબદાર છે, એટલે ધારો કે એ બરાબર કામ ન કરે તો મેયરને સત્તા છે કે એને દંડાત્મક કાર્યવાહી કરી શકે. તો ન્યુયોર્કના મેયર પાસે ખૂબ બધી સત્તાઓ છે અને એ જ કારણે ન્યુયોર્કનો મેયર છે એક સામાન્ય નાના રાજ્યના મુખ્યમંત્રીની માફક, સ્વતંત્ર મુખ્યમંત્રીની માફક કામ કરી શકે છે, જ્યારે ભુજમાં એ શક્ય નથી. પણ દોસ્તો, મેં પહેલા જે વાત કરી એ પ્રમાણે ન્યુયોર્ક જો બદલાવ માટે એક ચોત્રીસ વર્ષના ભારતીય મૂળની માતાના દીકરાને જો હાથોહાથ લેતું હોય તો ભુજમાં આપણે કેમ આવા નિરાશાવાદી થઈ ગયા છીએ? ભુજમાં કેમ કોઈ એવા નાના છોકરાઓ ભુજને બદલવા માટે આગળ નથી આવતા? ભુજમાં કેમ એવું નથી થતું કે આપણે વિચાર નથી આવતો કે ભાઈ, ભુજ આટલું ખરાબ થઈ ગયું છે, હમીરસરની હાલત જુઓ, કચરાની હાલત જુઓ, રોડની હાલત જુઓ, લાઇટની હાલત જુઓ, બરબાદ થઈ ચૂક્યું છે ભુજ. અને છતાંય આપણામાંથી એકે જોવાની એમ નથી કહેતો કે હું તો મમદાણીથી મોટો છું ભાઈ, મમદાણી જો ચોત્રીસ વર્ષે ન્યુયોર્ક જીતી શકતો હોય તો ભુજ તો બહુ નાની જગ્યા છે, ચાલો ભુજને બધા બદલાવા માટે હું કોશિશ કરીશ. તો આપણા સૌ માટે એક બહુ જ મોટો સંદેશ ન્યુયોર્કથી આવ્યો છે કે ભુજને જો બદલવું હોય તો આપણે પણ એ યુવા પેઢીને સાથ આપવો પડશે, યુવા પેઢીને ટેકો કરવો પડશે અને ભુજને આપણે બદલવા માટે કોઈ એવા વ્યક્તિને લાવવું પડશે કે જેને ખરેખર ભુજ માટે લાગણી હોય અને ભુજને બદલવા માટે તત્પર હોય. Thank you so much.